મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે જો તમને અગાઉથી ખબર હોય કે બીજી વ્યક્તિ શું વિચારી રહી છે તો તમારું જીવન કેટલું સરળ બની જશે? તમે વિશ્વાસઘાત, છેતરપિંડી છેતરપિંડી અને હૃદયભંગ જેવી ઘણી બધી બાબતોથી બચી શકો છો. કલ્પના કરો કે તમે કોઈને મળવા જઈ રહ્યા છો, કોઈ વ્યવસાયિક સોદો પૂર્ણ કરી રહ્યા છો, કોઈ મહત્વપૂર્ણ મીટિંગ કરી રહ્યા છો અથવા કોઈ મિત્ર કે નજીકનો મિત્ર તમને સલાહ આપી રહ્યો છે, પરંતુ તે તમને નીચા પાડવા માટે છે. આવી સ્થિતિમાં જો તમે સમજી શકો કે બીજી વ્યક્તિ તમારા વિશે અથવા તેમના સાચા ઈરાદાઓ વિશે શું વિચારી રહી છે, તો તમે દરેક તકનો સંપૂર્ણ લાભ લઈ શકો છો. ઘણીવાર લોકો એક વાત કહે છે પરંતુ મનમાં બીજી વાત હોય છે. જો આપણે આ તફાવત સમજીએ તો આપણે ફક્ત આપણા સંબંધોને મજબૂત બનાવી શકતા નથી પણ દગો થવાથી પણ બચી શકીએ છીએ. જ્યારે કોઈ તમને એક વાત કહે છે અને પછી બરાબર વિરુદ્ધ કરે છે ત્યારે તમે આનો અનુભવ કર્યો હશે, એટલે કે જે કહેવામાં આવે છે તે એક વાત છે, જે કરવામાં આવે છે તે બીજી વાત છે. આવી સ્થિતિમાં વિશ્વાસ તૂટે છે અને હૃદય પણ તૂટે છે. જો તમારી સાથે ક્યારે એવું બન્યું હોય કે કોઈએ તમારી સામે એક વાત કહી પરંતુ પછીથી કંઈક બીજું કર્યું હોય તો કૃપા કરીને નીચે ટિપ્પણીઓમાં શેર કરો. મિત્રો, ચાણક્યએ એમ પણ કહ્યું હતું કે વ્યક્તિના વિચારો તેના વર્તન અને હાવભાવમાં છુપાયેલા હોય છે. જો તમે તેને વાંચવાનું શીખો છો તો કોઈ તમને છેતરી શકશે નહીં. આ જ કારણ છે કે ચાણક્ય હંમેશા ભાર મૂકે છે કે વ્યક્તિની શારીરિક ભાષા અને નજર શબ્દો કરતા વધુ કહે છે. તેમને સમજો. હકીકતમાં જો તમે લોકોના મન વાંચવાનું શીખો છો તો તે ફક્ત તમારા વ્યાવસાયિક જીવનમાં જ નહીં પરંતુ તમારા અંગત જીવનમાં પણ નોંધપાત્ર સકારાત્મક ફેરફારો લાવી શકે છે. તેના વિશે વિચારો. જ્યારે તમે કોઈની સાથે વાત કરી રહ્યા છો ત્યારે શું તમે ઓળખી શકો છો કે તે વ્યક્તિ ખરેખર તમારી સાથે વાત કરવામાં રસ ધરાવે છે કે ફક્ત દેખાડો કરવા માટે વાત કરી રહ્યો છે? શું તે તમારી સાથે સંમત છે કે ફક્ત માથું હલાવીને ચાલ્યો જવા માંગે છે, અથવા તે જે કહી રહ્યો છે તે સાચું છે કે તેની પાછળ કોઈ બીજી વાર્તા છુપાયેલી છે? આ વાત ચાણક્ય નીતિમાં અન્યત્ર જણાવવામાં આવી છે. ચાલાક વ્યક્તિને ઓળખવા માટે તેના શબ્દો નહીં, તેના ઈરાદાઓને ઓળખો. જો તમે આ કૌશલ્ય વિકસાવશો તો તમે તેના શબ્દો પાછળના સાચા ઈરાદાઓને સમજી શકશો અને આ સફળતાની ચાવી છે. આજના વિડિયોમાં હું આઠ યુક્તિઓ શેર કરવા જઈ રહ્યો છું જે તમને વાતચીત દરમિયાન બીજી વ્યક્તિ શું વિચારી રહી છે તે સમજવામાં મદદ કરશે. આ યુક્તિઓ તમને ઓળખવામાં મદદ કરશે કે તે વ્યક્તિ ખરેખર વ્યસ્ત છે કે ફક્ત સમય પસાર કરી રહી છે.
અને સૌથી અગત્યનું, તમે સમજવા લાગશો કે તેઓ જે કહી રહ્યા છે તે તેમના વિચારોનું સાચું પ્રતિબિંબ છે કે ફક્ત એક દેખાવ છે. તેથી વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, ખાસ કરીને બીજા અને છઠ્ઠા મુદ્દા ચૂકશો નહીં, કારણ કે ત્યાં જ સૌથી મોટું રહસ્ય રહેલું છે. પરંતુ તે મુદ્દાઓને સમજવા માટે તમારે સાર સમજવા માટે વિડિયોને અંત સુધી જોવી પડશે. યાદ રાખો, બીજી વ્યક્તિ શું વિચારી રહી છે તે સમજવું જાદુ નથી, તે એક વિજ્ઞાન છે. એક વિજ્ઞાન જે એકવાર નિપુણ થઈ ગયા પછી તમને જીવનના દરેક પાસામાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે. આ એક ઉચ્ચસ્તરીય કૌશલ્ય છે જે કોઈપણ પરિસ્થિતિને તમારા પક્ષમાં ફેરવી શકે છે. જે વ્યક્તિ આ કળામાં નિપુણ છે તે ફક્ત વાત કરતો નથી, તેઓ બીજા વ્યક્તિના મનમાં ઊંડા ઉતરે છે. ચાણક્ય કહેતા હતા કે બુદ્ધિશાળી વ્યક્તિ એ છે જે બીજા વ્યક્તિના મનની સ્થિતિને પૂછ્યા વિના પણ સમજી શકે છે. કદાચ તમે આનો અનુભવ કર્યો હશે. તમે કોઈની સાથે બેઠા છો, વાત કરી રહ્યા છો અને અચાનક તમે બંને એક જ વાત કહે છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે આ કેવી રીતે થાય છે? હકીકતમાં દરેક વ્યક્તિમાં માનસિક તરંગો હોય છે જે આગળ પાછળ ફરે છે. આપણું અર્ધજાગ્રત મન ઘણીવાર બીજી વ્યક્તિ જે વિચારો કહેવા જઈ રહી છે તેને પહેલેથી જ પકડી લે છે. તો હવે પ્રશ્ન એ છે કે શું તમે અનોખી અને શક્તિશાળી મનોવૈજ્ઞાનિક કળા શીખવા માટે તૈયાર છો? કારણ કે આ વિડીયોમાં તમે જે શીખવા જઈ રહ્યા છો તે તમારી વિચારવાની રીત બદલી નાખશે. એક પણ સેકન્ડ ચૂકશો નહીં, કારણ કે જે થવાનું છે તે તમારા વ્યક્તિત્વ અને તમારા વિચાર બંને પર ઊંડી અસર કરશે. પદ્ધતિ નંબર એક, બીજા વ્યક્તિની બોડી લેંગ્વેજ પર નજીકથી નજર રાખો. જો તમે ખરેખર કોઈનું મન વાંચવા માંગતા હોવ તો. તેથી ફક્ત તેમના શબ્દો પર ધ્યાન આપવું પૂરતું નથી. ખરી રમત તેમના હાવભાવ અને શારીરિક હલનચલનમાં રહેલી છે. આપણા શરીર, ચહેરાના હાવભાવ અને આંખોની ગતિવિધિઓ એ બધું દર્શાવે છે જે શબ્દો ઘણીવાર છુપાવે છે. તેથી જ્યારે તમે કોઈની સાથે વાત કરી રહ્યા હોવ ત્યારે તમારે એક નિષ્ણાત નિરીક્ષકની જેમ તેમની શારીરિક ભાષા વાંચવાની જરૂર છે. ચાણક્યએ એમ પણ કહ્યું હતું કે ચહેરાના હાવભાવ, આંખો અને શારીરિક ભાષા વ્યક્તિની સાચી મનની સ્થિતિને શબ્દો કરતાં વધુ પ્રગટ કરે છે. તેમના સમયમાં તેમણે આ કુશળતાનો ઉપયોગ ફક્ત દુશ્મનોના ઈરાદાઓને પારખવા માટે જ નહીં, પરંતુ સમગ્ર શાહી નીતિઓને નિયંત્રિત કરવા માટે પણ કર્યો હતો.
જો તમારી સામેની વ્યક્તિ શાંત હોય, તેમનું શરીર હળવા હોય, તેમનો ચહેરો નરમ હોય અને તેઓ ધ્યાનથી સાંભળતા હોય, તો તે સ્પષ્ટ સંકેત છે કે તેઓ તમે જે કહી રહ્યા છો તેમાં રસ ધરાવે છે. આ એક સકારાત્મક પ્રતિભાવ છે. તેનો અર્થ એ છે કે તમારી અને તેમની ઊર્જા મેળ ખાય છે અને તમારા શબ્દો તેમના વિચારો સાથે જોડાઈ રહ્યા છે. જો કે જો વ્યક્તિનો ચહેરો ગંભીર થઈ જાય અને તેમની આંખો અહીં અને ત્યાં ભટકવા લાગે, તો તે ઊંડી સમજણની નિશાની છે. એવું લાગે છે કે તે કંઈક છુપાવી રહ્યો છે અથવા છટકી જવાનો પ્રયાસ કરી રહ્યો છે, જે એક ચિંતાજનક સંકેત છે. જો તેની બોડી લેંગ્વેજ વારંવાર ખલેલ પહોંચાડે છે, જેમ કે વારંવાર હાથ હલાવવા, પગ મચકોડવા અથવા ચહેરો ફેરવવો, આ બધા સંકેતો છે કે કંઈક ખોટું છે. જો તેની બોડી હલનચલન અત્યંત હિંસક અથવા બેચેન હોય, તો તે સ્પષ્ટપણે સૂચવે છે કે તેની માનસિક સ્થિતિ અસ્થિર છે. તે કાં તો ગુસ્સે છે અથવા તમે જે કહી રહ્યા છો તેનાથી અસંમત છે. Chanakay Niti જણાવે છે કે દુશ્મન ગમે તેટલો નમ્ર દેખાય, જો તેનો ચહેરો અસ્થિર હોય અને તેની આંખો વિચલિત હોય, તો સમજો કે તે હેતરપિંડીનું કાવતરું ઘડી રહ્યો છે. આનો અર્થ એ છે કે બોડી લેંગ્વેજ ક્યારેય જૂઠું બોલતો નથી. આપણે ફક્ત તેમને યોગ્ય રીતે વાંચવા સક્ષમ બનવાની જરૂર છે. જો તેની આંખો સાંકડી દેખાય, તેનો ચહેરો તંગ હોય અથવા તેનું જડબું ચોંટી ગયું હોય, તો તે કોઈ પણ ક્ષણે ગુસ્સામાં વિસ્ફોટ કરી શકે છે. આવી સ્થિતિમાં તમારે ખૂબ કાળજી રાખીને આગળ વધવાની જરૂર છે. આ તે છે જ્યાં એક બુદ્ધિશાળી યુક્તિ કામમાં આવે છે. જો તમને લાગે કે બીજી વ્યક્તિની બોડી હલનચલન તમારા મુદ્દા સાથે મેળ ખાતી નથી, તો તમારે એક ક્ષણ માટે વાતચીત બદલવી જોઈએ. વિષય બદલો, વાતાવરણ થોડું હળવું કરો. પછી ધીમે ધીમે વ્યક્તિને તમારા મુદ્દા પર પાછા લાવો, પરંતુ આ વખતે એવી રીતે કે જેથી તેઓ આરામદાયક અનુભવે. ચાણક્ય કહે છે કે જ્ઞાની વ્યક્તિ તે છે જે વ્યક્તિ પરિસ્થિતિ અનુસાર પોતાની રણનીતિને અનુરૂપ બનાવી શકે છે, છતાં ધ્યેય તરફ આગળ વધી શકે છે. એટલે કે જો વાતચીતમાં સંઘર્ષ થાય છે, તો થોડા સમય માટે દિશા બદલો, પરંતુ તમારે નિયંત્રણમાં રહેવું જોઈએ. સૌથી મહત્વની બાબત એ છે કે ચહેરાના હાવભાવ અને શરીરની ભાષા વચ્ચે સુમેળનું અવલોકન કરવું. શું તેઓ એકબીજાને ટેકો આપી રહ્યા છે કે વિરોધાભાસી? કારણ કે જ્યારે મન અને શરીર એક જ વાત બોલી રહ્યા હોય ત્યારે જ તમને વાસ્તવિક જવાબ મળે છે.
અને જ્યારે બંને વચ્ચે સંઘર્ષ થાય છે, ત્યારે તમારે સમજવાની જરૂર છે કે જે કહેવામાં આવી રહ્યું છે તે સાચું નથી. પદ્ધતિ નંબર બે, તમારા મનને સ્થિર અને શાંત રાખો. જો તમે ખરેખર કોઈના મનના ઊંડાણ સુધી પહોંચવા માંગતા હો તો પહેલું અને સૌથી મહત્વપૂર્ણ પગલું એ છે કે તમારા પોતાના મનને શાંત કરો. જ્યારે તમે કોઈની સાથે વાત કરી રહ્યા હોવ ત્યારે ઉતાવળ કર્યા વિના થોડીવાર માટે થોભો. તમારી આંતરિક અશાંતિ ઓછી કરો, કારણ કે જ્યારે તમારું મન ભટકતું હોય છે ત્યારે તમે બીજી વ્યક્તિના શબ્દો અને તેમની ઉર્જાને સમજી શકતા નથી. બેચેન મન તમારી ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતાને ઘટાડે છે. વાતચીત દરમિયાન બે લોકો વચ્ચે બનતા આંતરિક જોડાણને વિક્ષેપિત કરે છે. Chanakay Niti સ્પષ્ટપણે જણાવે છે કે અશાંત મન ધરાવતો વ્યક્તિ બીજાને સમજી શકતો નથી અને પોતાના માટે ફાયદાકારક કે નુકસાનકારક નિર્ણયો લઈ શકતો નથી. ચાણક્ય પોતે એક મહાન રણનીતિકાર હતા, પરંતુ તેમની સૌથી મોટી તાકાત તેમના શાંત અને કેન્દ્રિત મનમાં રહેલી હતી. તેઓ હંમેશા પહેલા પોતાના મનને શાંત કરતા, પછી બીજા વ્યક્તિની શારીરિક ભાષા અને ઈરાદાઓનું મૂલ્યાંકન કરતા. આનાથી તેઓ દરેક વિરોધીની આગામી ચાલનો અંદાજ લગાવી શકતા. તેથી બીજા વ્યક્તિના મનને વાંચવાનો પ્રયાસ કરતા પહેલા તમારા પોતાના મનને શાંત કરવું અને તેને વર્તમાન ક્ષણમાં સંપૂર્ણપણે લાવવું જરૂરી છે. તમારું મન જેટલું શાંત હશે તેટલું જ તમે બીજા વ્યક્તિના શબ્દો પાછળના વિચારો, તેમની શારીરિક ભાષા, તેમની આંખોની ગતિ અને તેમના સ્વરમાં છુપાયેલી લાગણીઓને સમજી શકશો. તમે સાંભળ્યું હશે કે તેમને શાપિત અથવા શાપિત કરવામાં આવ્યા છે. હવે જ્યારે આ વસ્તુઓ અંધશ્રદ્ધા જેવી લાગે છે, તેમની પાછળ એક વિચિત્ર ઉર્જા રમી રહી છે. હું એવું સૂચન નથી કરી રહ્યો કે તમે તેમના પર આંધળો વિશ્વાસ કરો. હું એમ પણ નથી કહી રહ્યો કે તે સંપૂર્ણપણે સાચા છે કે ખોટા, પરંતુ હું ચોક્કસપણે કહી શકું છું કે તેમાં કંઈક છે. લોકો વચ્ચે એક એવી ઉર્જા કામ કરે છે જે જો તમે શાંત અને સંપૂર્ણ જાગૃત હોવ તો અનુભવી શકાય છે. ચાણક્ય કહે છે કે જે વ્યક્તિ પોતાની ઇન્દ્રિયોને નિયંત્રિત કરી શકતો નથી તે ક્યારેય બીજાના ઈરાદા સમજી શકતો નથી. જ્યારે આપણે કહીએ છીએ કે માનસિક તરંગો પ્રવાસ કરે છે, ત્યારે તે ખરેખર એક મનોવૈજ્ઞાનિક ઘટના છે. જ્યારે તમે શાંત હોવ છો ત્યારે તમે આ તરંગોને વધુ સારી રીતે પકડી શકો છો. બીજી વ્યક્તિ શું વિચારી રહી છે, તેના સાચા ઈરાદા શું છે તે સ્પષ્ટ થાય છે. તેથી મનને શાંત કરવું એ ફક્ત ધ્યાનની બાબત નથી.
તે એક કૌશલ્ય છે જે તમને લોકોના મનમાં ડોકિયું કરવાની શક્તિ આપે છે. પદ્ધતિ નંબર ત્રણ, જ્યારે કોઈ વ્યક્તિ બોલી રહી હોય ત્યારે તેને શાંતિથી અને ધ્યાનથી સાંભળો. આ ખૂબ જ સરળ છે છતાં સૌથી મહત્વપૂર્ણ બાબત છે. જ્યારે તમે કોઈનું મન વાંચવા માંગો છો ત્યારે પ્રથમ આવશ્યકતા એ છે કે તમારી જાતને શાંત કરો અને બીજી વ્યક્તિને ધ્યાનથી સાંભળો. જેમ જેમ તમે બોલવાનું ચાલુ રાખો છો તેમ તેમ બીજી વ્યક્તિ ફક્ત સાંભળશે, પરંતુ જ્યારે તમે બોલવાનું બંધ કરશો ત્યારે જ તમે વ્યક્તિનો સાચો અર્થ, તેમના વિચારો, તેમની ઉર્જા અને તેમના શબ્દો પાછળની ભાવનાને સમજી શકશો. ચાણક્યએ આ પણ સમજાવ્યું, જે વ્યક્તિ મૌન રહે છે અને બીજાનું સાંભળે છે તે સ્વાભાવિક રીતે મજબૂત હોય છે. તેમણે આ સિદ્ધાંત રાજકારણ અને જીવનના દરેક પાસામાં લાગુ કર્યો. તેમણે પહેલા બીજી વ્યક્તિને મુક્તપણે બોલવાની મંજૂરી આપી અને પછી તેમના શબ્દો પાછળ છુપાયેલા સંકેતોને સમજી લીધા. આ જ કારણ છે કે તેઓ બીજાની ગતિવિધિઓનો અંદાજ લગાવી શકતા હતા, કારણ કે તેઓ ફક્ત શબ્દો જ નહીં પણ મૌન પાછળનો અવાજ પણ સાંભળી શકતા હતા. જો તમે અને બીજી વ્યક્તિ બંને સતત બોલતા રહો તો શું થશે? કંઈ નહીં. તમારી બંનેની વાતચીત અધૂરી રહેશે અને હૃદયના મૂળ સુધી પહોંચવું એ એક દૂરનું સ્વપ્ન હશે. તે એક સ્વચ્છ તળાવના પાણી જેવું છે, જ્યાં સુધી તે શાંત રહે ત્યાં સુધી તમે તેના ઊંડાણમાં જોઈ શકો છો, પરંતુ જલ્દી તેમાં પથ્થર ફેંકવામાં આવે છે, પાણી તોફાની બની જાય છે અને તમે નીચે કંઈ પણ જોઈ શકતા નથી. તેવી જ રીતે જો તમારું મન સતત અશાંતિ અને વ્યસ્તતામાં હોય તો બીજા વ્યક્તિના મનના ઊંડાણ સુધી પહોંચવું અશક્ય બની જાય છે. તેથી જ્યારે બીજી વ્યક્તિ બોલી રહી હોય ત્યારે તમે આંતરિક બકબકને શાંત કરો, તમારા મનને નિયંત્રિત કરો, તેને સ્થિર રાખો અને આ ફક્ત ત્યારે જ શક્ય છે જો તમે ખરેખર સાંભળવા માંગતા હો. ફક્ત પ્રતિભાવ આપવા માટે નહીં પણ સમજવા માટે સાંભળો. Chanakay Niti કહે છે, જે વ્યક્તિ દરેક વસ્તુનો તાત્કાલિક જવાબ આપે છે તે સાંભળતો નથી, ફક્ત પ્રતિક્રિયા આપે છે. ચાણક્ય માનતા હતા કે એક સમજદાર વ્યક્તિ તે છે જે પહેલા સાંભળે છે, પછી વિચારે છે અને અંતે પ્રતિભાવ આપે છે. આ પ્રક્રિયા તમને બીજાના મનના ઊંડાણમાં ઉતરવાની મંજૂરી આપે છે. આ કરવા માટે તમે ધ્યાન અથવા માઇન્ડફુલનેસ જેવા સાધનોનો ઉપયોગ કરી શકો છો જે તમને તમારા વિચારોને નિયંત્રિત કરવાનું શીખવે છે અને તમને વર્તમાન ક્ષણમાં લાવે છે. સારા શ્રોતા બનવું એ પોતે જ એક મહાન કલા છે, એવો ગુણ જે તમને ફક્ત બીજા વ્યક્તિના મન સાથે જોડે છે પણ તમને તેમની આંખો દ્વારા દુનિયા જોવાની પણ મંજૂરી આપે છે. જ્યારે તમે ધ્યાનથી સાંભળો છો ત્યારે બીજી વ્યક્તિ ફક્ત શબ્દો બોલતી નથી, તેઓ અજાણતા તેમના ડર, ઈચ્છાઓ, શંકાઓ અને માન્યતાઓ શેર કરે છે.
અને ત્યાંથી તમે તેમના મનને સમજવાનું શરૂ કરી શકો છો. તેથી આગલી વખતે જ્યારે તમે કોઈની સાથે વાત કરી રહ્યા હો ત્યારે થોભો, તમારી જાતને શાંત કરો અને સંપૂર્ણ ધ્યાનથી સાંભળો. તમે જોશો કે બીજી વ્યક્તિનું મૌન, તેમનો સ્વર અને તેમના શ્વાસ બધું જ તમને શબ્દો કરતાં તેમના મન વિશે વધુ કહે છે. પદ્ધતિ નંબર ચાર, કોઈના વર્તન અને શબ્દો દ્વારા તેમના આંતરિક સ્વરને વાંચવાનું શીખો. તેમના હાવભાવ અને શરીરની ગતિવિધિઓ ઉપરાંત બીજું એક મુખ્ય સૂચક છે તેમનું વર્તન અને બોલવાની રીત. આ બે બાબતો ઘણું બધું કહી જાય છે અને થોડું ધ્યાન આપીને તમે સરળતાથી બીજી વ્યક્તિના હૃદય અને મનમાં શું ચાલી રહ્યું છે તે સમજી શકો છો. આ માટે શાંત અને કેન્દ્રિત મનની જરૂર છે. જ્યારે તમે તમારા આંતરિક અશાંતિને શાંત કરો છો અને સંપૂર્ણ ગંભીરતા અને જાગૃતિ સાથે બીજી વ્યક્તિને સાંભળો છો ત્યારે તમે અંતર્ગત લાગણીઓને સ્પષ્ટપણે જોઈ શકો છો. ચાણક્ય તેમના સમયમાં આ કુશળતાનો ઉપયોગ એક હથિયાર તરીકે કરતા હતા. તેઓ ફક્ત શબ્દો પર આધાર રાખતા ન હતા, તેઓ બીજી વ્યક્તિના સાચા ઈરાદાઓને તેમના વર્તન, તેમની બોલવાની રીત અને સૂક્ષ્મ સંકેતો દ્વારા પારખી શકતા હતા. Chanakay Niti જણાવે છે કે વર્તન એ વ્યક્તિની સૌથી મહત્વપૂર્ણ ઓળખ છે. શબ્દો એક માસ્ક હોઈ શકે છે. આનો અર્થ એ છે કે વ્યક્તિ શું કહે છે તેના કરતાં કેવી રીતે વર્તે છે તેનું નિરીક્ષણ કરવું વધુ મહત્વપૂર્ણ છે. વ્યક્તિનું વર્તન તમારા વિશેની તેમની લાગણીઓને સ્પષ્ટપણે પ્રગટ કરે છે. જો તમારા પ્રત્યેનું તેમનું વર્તન સકારાત્મક હોય, એટલે કે તેઓ તમે જે કહેવા માંગો છો તે ધ્યાનથી સાંભળે છે, તમારા શબ્દોનો આદર કરે છે અને અવરોધતા નથી, તો તે સ્પષ્ટ સંકેત છે કે તેઓ તમને વિશ્વસનીય માને છે, તેઓ તમારા પ્રત્યે સકારાત્મક વલણ ધરાવે છે અને કોઈ પ્રકારનો જોડાણ અથવા સહયોગ ઈચ્છી શકે છે. પરંતુ જો તે વ્યક્તિ દરેક વાતચીતમાં તમારી સાથે વિક્ષેપ પાડે છે, દરેક મુદ્દા પર તમારી સાથે દલીલ કરે છે અથવા તમને નીચા બતાવવાનો પ્રયાસ કરે છે, તો સમજો કે તેમને તમારા માટે આદરનો અભાવ છે. આવી વ્યક્તિ કાં તો તમારાથી શ્રેષ્ઠ બનવાનો પ્રયાસ કરી રહી છે અથવા તમને નીચું કરીને શ્રેષ્ઠ અનુભવવા માંગે છે. અસુરક્ષિત મન અથવા સીધા અસ્વીકારની નિશાની હોઈ શકે છે. Chanakay Niti સ્પષ્ટપણે આ પરિસ્થિતિને સંબોધે છે. જે વ્યક્તિ કારણ વગર વિક્ષેપ પાડે છે તે કાં તો મૂંઝવણભર્યો અથવા ઘમંડ હોય છે. બંને સ્થિતિઓ વિનાશ તરફ દોરી જાય છે. તેથી આવા વર્તનને ઓળખવું અને સાવધાની સાથે આગળ વધવું મહત્વપૂર્ણ છે.
વધુમાં, જો તેમનું વર્તન ગુસ્સાથી ભરેલું હોય અને વાતચીત દરમિયાન તેમનો સ્વર અથવા શારીરિક ભાષા હિંસક અથવા આક્રમક હોય તો તે સૂચવે છે કે તેઓ તમારી સાથે અસંમત છે અને કદાચ તમારા પર બિલકુલ વિશ્વાસ કરતા નથી. જો તમે આવી વ્યક્તિ સાથે વાટાઘાટો કરવાનો અથવા વાટાઘાટો કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારે સાવધાની અને ધીરજ સાથે આગળ વધવું જોઈએ, ખાસ કરીને જ્યારે તે વ્યક્તિ ખરાબ મૂડમાં હોય ત્યારે તમારે કોઈ પણ ગંભીર અથવા ખાતરી આપતી વાતચીત ટાળવી જોઈએ. ઉદાહરણ તરીકે, ધારો કે તમે કોઈની પાસેથી પૈસા ઉધાર લીધા છે અને હવે તેને પરત કરવા માટે થોડો વધુ સમયની જરૂર છે. જ્યારે તમે તે વ્યક્તિને મળવા જાઓ છો અને તે તમને જુએ છે અને ગુસ્સાથી કંઈ બોલ્યા વિના ચાલ્યા જાય છે, ત્યારે શું તમારે કંઈ કહેવાની જરૂર છે? ના. તેમનું વર્તન, તેમની બોડી લેંગ્વેજ બધું જ ચીસો પાડી રહ્યું છે કે તેઓ તમને સમય આપશે નહીં. તમે તેમના મનની સ્થિતિને તેઓ કંઈ પણ કહ્યા વિના પણ સમજી શકો છો. તેથી જો તમે જાણવા માંગતા હોવ કે બીજી વ્યક્તિ શું વિચારી રહી છે તો તેમના હાવભાવ, શરીરની ગતિવિધિઓ તેમજ તેમના વર્તન અને રીતભાતનું નજીકથી નિરીક્ષણ કરો. એકસાથે આ તમને સ્પષ્ટ ચિત્ર આપશે કે બીજી વ્યક્તિ ખરેખર શું અનુભવી રહી છે અને તે તમારી પાસેથી શું ઈચ્છે છે. ચાણક્યએ કહ્યું, સંકેતો પર ધ્યાન આપો, શબ્દો પર નહીં, કારણ કે જે લોકો સત્ય છુપાવે છે તેઓ સંકેતો દ્વારા સત્ય બોલે છે. પદ્ધતિ નંબર પાંચ, બોડી લેંગ્વેજ પર ધ્યાન કેન્દ્રિત કરવું સૌથી મહત્વપૂર્ણ છે. જો તમે ખરેખર કોઈનું મન વાંચવા માંગતા હો તો તેમના શબ્દો પહેલા તેમની બોડી લેંગ્વેજ વાંચીને શરૂઆત કરો. એવું કહેવાય છે કે કોઈ શું કહી રહ્યું છે તેમના મોંમાંથી ફક્ત પચાસ ટકા કે તેથી ઓછું સત્ય નીકળે છે. બાકીનું બધું તેમના શરીર દ્વારા અજાણતા જ પ્રગટ થાય છે. ચહેરાના હાવભાવ, હાથની ગતિ, મુદ્રા અને આંખોની ગતિ એ બધા સંકેતો છે જે તમને વ્યક્તિના મનમાં ચાલી રહેલી સાચી વાર્તામાં સંકેત આપી શકે છે. ચાણક્ય પણ આ માનતા હતા. તેમણે કહ્યું હતું કે વ્યક્તિની આંખો, તેમનો ચહેરો અને તેમનું વર્તન એ ત્રણ વસ્તુઓ છે જે ક્યારેય જૂઠું બોલતી નથી. રાજાઓ અને દુશ્મનો સાથે વાત કરતી વખતે તેમણે તેમના બોલેલા શબ્દો કરતાં તેમની આંખોની ગતિ, હાથની ગતિ અને મુદ્રા પર વધુ ધ્યાન કેન્દ્રિત કર્યું. તેઓ જાણતા હતા કે સાચા ઈરાદા શબ્દોમાં નહીં પણ શરીરની ભાષામાં રહે છે. Chanakay Niti એમ પણ કહે છે કે મનમાં જે છે તે શરીરમાં પ્રતિબિંબિત થાય છે અને આ સિદ્ધાંતના આધારે તેઓ બીજાઓના ઈરાદાઓ તેમના બોલ્યા વિના પણ સમજી શકતા હતા.
આ કળા નવી નથી, તે હજારો વર્ષો જૂની છે. તે સમયની છે જ્યારે માનવીએ બોલવાનું પણ શીખ્યા ન હતા. તે સમયે અમે એકબીજા સાથે વાતચીત કરવા માટે અમારા અવાજના સ્વર, ચહેરાના હાવભાવ અને શરીરની ગતિવિધિઓનો ઉપયોગ કરતા હતા. અમે બોલ્યા વિના ફક્ત હાવભાવ દ્વારા બધું જ પહોંચાડ્યું. આજે અમે બોલવાનું શીખી ગયા છીએ, આપણે ભાષામાં નિપુણતા મેળવી લીધી છે, પરંતુ આપણા અર્ધજાગ્રત મનમાં તે જ જૂની ટેવો, તે જ શરીર પ્રતિભાવ પ્રણાલીઓ હજુ પણ જીવંત છે. આપણી પાસે હજુ પણ એવા જનીનો છે જે આપણને શબ્દો વિના વાતચીત કરવા સક્ષમ બનાવે છે અને તેથી જ જો કોઈ તમારી સાથે ખૂબ સ્પષ્ટ રીતે વાત કરી રહ્યું હોય તો પણ તેમની શારીરિક ભાષા તેમની સાચી લાગણીઓને છુપાવી શકતી નથી. ઘણીવાર વ્યક્તિ તેમના શબ્દોને નિયંત્રિત કરી શકે છે, પરંતુ તેમનું શરીર, પછી ભલે તે તેમનો ચહેરો, હાથ કે પગ હોય, સત્ય બોલે છે. તેમના હાવભાવ તેમનું સત્ય પ્રગટ કરે છે, ભલે તેઓ તેને છુપાવવાનો ગમે તેટલો પ્રયાસ કરે. તેથી જ્યારે પણ તમે કોઈની સાથે વાત કરી રહ્યા હોવ ત્યારે ફક્ત તેમના શબ્દો પર ધ્યાન કેન્દ્રિત ન કરો. તેમના અવાજનો સ્વર, શરીરની ગતિવિધિઓ અને ચહેરાના હાવભાવ બધાને એકસાથે જુઓ. જો આ ત્રણ બાબતો, શબ્દો, અવાજ અને શરીરની ભાષા સુમેળમાં હોય તો તમે સત્ય જોઈ શકશો. જો તે બધા એક જ વાત વ્યક્ત કરી રહ્યા હોય તો તે એક સંકેત છે કે વ્યક્તિ પ્રામાણિકપણે બોલી રહી છે. જો કે જો આ ત્રણ બાબતોમાંથી કોઈ પણ અલગ પડેલી લાગે છે, જેમ કે શબ્દો એક વાત કહે છે અને શરીર કંઈક બીજું કહે છે, તો કંઈક છુપાયેલું છે. એટલે કે જો તમે ખરેખર મન વાંચવાનું શીખવા માંગતા હો તો તમારે ફક્ત સાંભળવું જ નહીં પણ જોવું અને અનુભવવું પણ જોઈએ, અને આની ચાવી શરીરની ભાષા વાંચવાની કળા છે. ચાણક્ય આમાં નિપુણ હતા. તેઓ શાંત સંકેતો, શરીરની ગતિવિધિઓ અને વ્યક્તિના વર્તન પાછળ છુપાયેલી વ્યૂહરચનાઓને વાંચી શકતા હતા અને આ કુશળતાએ તેમને મહાન બનાવ્યા. પદ્ધતિ નંબર છ, તેમની આંખો પર ધ્યાન આપો. જ્યારે પણ તમે કોઈની સાથે વાત કરો છો ત્યારે ફક્ત તેઓ શું કહે છે તે સાંભળશો નહીં, તેમની આંખો વાંચો, કારણ કે આંખો ક્યારેય જૂઠું બોલતી નથી. તે બારી છે જે સીધી વ્યક્તિના મન અને હૃદય તરફ દોરી જાય છે. કોઈ વ્યક્તિના શબ્દો પર શંકા કરી શકે છે, પરંતુ તેમની આંખોમાં સત્ય ઘણીવાર સ્પષ્ટપણે દેખાય છે જો તમે તેમને જોઈ શકો. ચાણક્યએ આંખોને માનવ વર્તનનું સૌથી શક્તિશાળી સૂચક પણ માન્યું હતું. તેમણે ચંદ્રગુપ્ત મૌર્યને રાજકારણ અને મનોવિજ્ઞાન પર જે પાઠ શીખવ્યા તેમાં મુખ્ય મુદ્દો શામેલ હતો, જેની આંખો સ્થિર નથી તેનું મન પણ સ્થિર નથી. એટલે કે જો કોઈની નજર સતત ભટકતી હોય તો તેનું મન પણ ભટકતું હોય છે. Chanakay Niti એમ પણ જણાવે છે કે વ્યક્તિની નજર તેમના મનને પ્રતિબિંબિત કરે છે. તેથી જે વ્યક્તિ તમારી આંખોમાં જોવાનું ટાળે છે તે કાં તો જૂઠું બોલે છે અથવા કોઈ માનસિક દબાણ હેઠળ છે. જો તમે જોશો કે તમારી સામેની વ્યક્તિ વાત કરતી વખતે તમારી આંખોમાં જોઈ રહી નથી, વારંવાર આંખનો સંપર્ક ટાળી રહી છે અથવા તેમની આંખો અહીં અને ત્યાં ખસેડી રહી છે, તો આ બે સંકેતો હોઈ શકે છે. પ્રથમ, તેઓ કંઈક છુપાવી રહ્યા છે અને બીજું, તેઓ તમારી સાથે વાત કરવામાં આરામદાયક નથી. તેઓ શરમ અનુભવી રહ્યા હોઈ શકે છે અથવા તેમના હૃદયમાં કંઈક એવું છે જે તેઓ વ્યક્ત કરી શકતા નથી. જો કે જો તે વ્યક્તિ તમારી આંખોમાં જોઈ રહી છે અને ચહેરા પર સહેજ સ્મિત સાથે વાત કરી રહી છે, તો તે ખૂબ જ સકારાત્મક સંકેત છે. તેનો અર્થ એ છે કે તેઓ વાતચીતમાં સંપૂર્ણપણે વ્યસ્ત છે. તેઓ ફક્ત મૌખિક રીતે જ નહીં પરંતુ તેમના હૃદયથી પણ તમારી સાથે જોડાવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમની આંખો આત્મવિશ્વાસ, પ્રામાણિકતા અને સાચો જોડાણ બનાવવાની ઈચ્છા દર્શાવે છે. ચાણક્ય આ કળામાં એટલા નિપુણ હતા કે તેઓ ફક્ત તેમની આંખો જોઈને જ કહી શકતા હતા કે રાજ્યસભામાં બેઠેલી વ્યક્તિ કોઈ પ્રસ્તાવનો વિરોધ કરશે કે સમર્થન કરશે. તેઓ કહેતા હતા કે જો નિરીક્ષક સતર્ક હોય તો આંખો છેતરપિંડી પણ પ્રગટ કરી શકે છે. આ જ કારણ છે કે તેમની રણનીતિ ક્યારેય નિષ્ફળ ગઈ નહીં, કારણ કે તેઓ શબ્દો કરતાં વધુ નજર પર આધાર રાખતા હતા. ઘણીવાર વ્યક્તિની આંખો તે વાત વ્યક્ત કરે છે જે તે કહી શકતો નથી. તમારે ફક્ત તમારા બધા વિચારો, શંકાઓ અને મંતવ્યો એક ક્ષણ માટે બાજુ પર રાખવાની જરૂર છે અને કાળજીપૂર્વક બીજા વ્યક્તિની આંખોમાં જોવાની જરૂર છે. તમે જોશો કે તેમની આંખો ઘણીવાર તેમના શબ્દોમાં શું છુપાયેલું છે તે વ્યક્ત કરે છે. તેથી આગલી વખતે જ્યારે તમે કોઈની સાથે રૂબરૂ વાત કરી રહ્યા હોવ, પછી ભલે તે મિત્ર હોય, સાથીદાર હોય કે અજાણી વ્યક્તિ હોય, તો તેમની આંખોમાં જોવાની ખાતરી કરો. તેમની આંખો એવા સત્યો પ્રગટ કરશે જે શબ્દો ક્યારેય છુપાવી શકતા નથી અને જો તમે ચાણક્ય જેવા દેખાવાનું શીખો છો તો લોકો તમારાથી કંઈ પણ છુપાવી શકશે નહીં. પદ્ધતિ નંબર સાત, વાતચીત દરમિયાન ખાસ કરીને તેમના હાથની ગતિવિધિઓ પર ધ્યાન આપો. જ્યારે આપણે કોઈની સાથે વાત કરી રહ્યા હોઈએ છીએ ત્યારે ફક્ત તેમના શબ્દો અથવા ચહેરાના હાવભાવ પર જ નહીં પણ તેમના હાથની ભાષા પર પણ ધ્યાન આપવું મહત્વપૂર્ણ છે, કારણ કે આપણા હાથ ઘણીવાર બોલ્યા વિના પણ આપણી લાગણીઓ અને મનની સ્થિતિને પ્રગટ કરે છે.
ચાણક્ય આ સારી રીતે સમજતા હતા. તેઓ કહેતા હતા કે વ્યક્તિનું મન સૌપ્રથમ તેમની આંખો અને હાથના વર્તન દ્વારા પ્રગટ થાય છે. ચાણક્ય નીતિમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે વ્યક્તિ પોતાના હૃદયમાં કપટ રાખે છે, તે કોઈ કાર્ય શરૂ કરે તે પહેલાં જ તેનું શરીર તેને પ્રગટ કરી દે છે. જ્યારે ચાણક્ય કોઈ જાસૂસ કે મંત્રી સાથે વાત કરતા ત્યારે તેઓ તેમના શબ્દો પહેલા તેમની આંગળીઓની ગતિવિધિઓ, હથેળીઓની સ્થિતિ અને શરીરની સૂક્ષ્મ ગતિવિધિઓ પર ધ્યાન આપતા. આનાથી તેમને વ્યક્તિના સાચા ઈરાદાઓનો સંકેત મળતો. જો તમે જોશો કે કોઈ વ્યક્તિ પોતાના હાથ છુપાવી રહી છે અથવા પોતાના હાથ બંધ કરી રહી છે, તો આ એક મોટી ચેતવણીનો સંકેત છે. તો મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો અને પરિવાર સાથે શેર કરજો. વિડિયોના અંત સુધી બની રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે અને તમારો પરિવાર ખુશ રહે.